G T R ત્રીસ, M A, G P F, N P S and of course મૂળ પગાર, બેઝિક પે. આવા શબ્દોને ઘણા લોકો પગાર બિલ પણ કહે છે. જનરલી પગાર બિલ ત્રણ સ્ટેપમાં બને છે: ઓફલાઈન પત્રકો, એનપીએસ શેડ્યુલ એન્ડ આઈએફએમએસમાં ઓનલાઈન. પણ વિધાઉટ ઓફલાઈન પગાર bill is just like Bollywood movies with sense. You ready? Let's go. જો તમે ઓફલાઈન પગાર બિલ બનાવી દીધું છે, you are seventy percent done, same like Gen Z relationship. આ વિડીયોમાં આપણે આઈએફએમએસમાં ઓનલાઈન લાઈવ પગાર બિલ કેવી રીતે બનાવવું એના વિશે વાત કરવી છે. જો ચેનલને સબસ્ક્રાઇબ ના કરી હોય તો સબસ્ક્રાઇબ કરી દેજો.
પહેલાં આઈએફએમએસમાં લોગિન કરવાનું. લોગિન થઈ જાય પછી વર્ક લિસ્ટમાં બીજા નંબરનું ઓનલાઈન બિલ, એમાં પહેલા નંબરનું ક્રિએટ બિલ, એમાં ન્યૂ બિલ. તમે કોઈ બી પગાર બિલ ઓનલાઈન બનાવો નવું તો આ રીતે જ બનાવવાનું. Online bill, create bill, new bill, આના પર ક્લિક કરવાનું. હવે અહીંયા તમને અલગ અલગ જીટીઆર દેખાશે. દાખલા તરીકે જીટીઆર ચુમ્માલીસ, તો આમાં કંટી બિલ બને અને આઉટસોર્સના બિલ બને. પછી paybill જીટીઆર ત્રીસ, તો આમાં બધા જ પ્રકારના પગાર બિલ જીટીઆર ત્રીસમાં બને. એવી રીતે મેડિકલ બિલ, તો કે આરએમસી બિલ જીટીઆર ત્રેવીસમાં બને. આપણે અત્યારે બનાવીએ છીએ પગાર બિલ, એટલે એ બનશે paybill જીટીઆર ત્રીસ. આના ઉપર સિલેક્ટ કરીને ક્રિએટ બિલ ઉપર ક્લિક કરવાનું, એટલે આ ટાઈપનું ઇન્ટરફેસ આવશે. એમ્પ્લોય ડિટેલમાં તમારે કાંઈ ચેન્જ નહીં કરવાનું, જેમ છે એમને એમ રહેવા દેવાનું. જો તમે ક્લાસ વન કે ટુ ઓફિસર્સનું કરતા હોય અને એ સિંગલ હોય, દાખલા તરીકે મામલતદારનું કરીએ છીએ તો એ મામલતદારનું સિંગલ બિલ બને, તો એમાં એમ્પ્લોય ટાઈપમાં જીઓ એટલે ગેઝેટેડ ઓફિસર અને એનજીઓ એટલે નોન ગેઝેટેડ ઓફિસર. પણ આપણે અહીંયા એમ્પ્લોય એક કરતાં વધારે છે એટલે એમ્પ્લોય ડિટેલમાં આપણે આમ નમ રહેવા દેવાનું, કાંઈ કરવા નહીં. અને અહીંયા for the month of April આ બાય ડિફોલ્ટ આવે. એ પછી આવશે બજેટ. તો બજેટમાં સૌથી પહેલું class of expenditure. Class of એક્સપેન્ડિચરમાં પહેલું સિલેક્ટ કરવાનું વોટેડ, એની સામે ફંડ, ફંડમાં કન્સોલિડેટેડ સિલેક્ટ કરવાનું. સ્ટેટ, તો પહેલા નંબરનું સ્ટેટ. આ તમે કોઈ બી પગાર બિલ બનાવતા હોય આ રીતે જ સ્ટેપ ફોલો કરવાના અને હું અત્યારે જે તમને સિલેક્ટ કરીને બતાવું છું એ જ સિલેક્ટ કરવાનું. એ પર તમારે સિલેક્ટ કરવાનું ટાઈપ ઓફ એક્સપેન્ડિચરમાં સ્ટેન્ડિંગ ચાર્જીસ. હવે ક્લિક કરવાનું ડીડીઓ ગ્રાન્ટ હેડમાં, બિલો કાર્ડ દેખાય છે એમાં પણ જેવું તમે ક્લિક કરશો એવી બીજી એક વિન્ડો ઓપન થશે અને આ જે વિન્ડો છે આમાં તમને તમારું કયું હેડ છે એ તમારે સિલેક્ટ કરવાનું છે, એ તમારે આમાંથી સિલેક્ટ કરવાનું. હવે દાખલા તરીકે તમારા ઓફિસમાં, તમારી કચેરીમાં અગર જો સિંગલ મહેકમ હોય, દાખલા તરીકે વીસ ત્રેપન ખાલી સિંગલ હોય મહેકમ, તો એક જ એમાં દેખાય. એક કરતાં વધારે હોય તો તમને અલગ અલગ હેડ દેખાય. દાખલા તરીકે વીસ ત્રેપન રેવન્યુ, બાવીસ છત્રીસ પીએમ પોષણ, વીસ પંદર મતદાર યાદી, ચોવીસ જીરો આઠ પુરવઠા, બાવીસ પિસ્તાલીસ ડિઝાસ્ટર. આપણે અત્યારે સમજવા માટે કોઈ એક લઈ લઈએ. હવે આમાં પણ તમને એક કરતાં વધુ દેખાશે.
અહીંયા ખાલી સી વન એકલું દેખાય છે બાવીસ છત્રીસમાં અને ચોવીસ જીરો આઠમાં સી વન દેખાય છે. આ તો ગ્રાન્ટ નથી એટલા માટે. પણ જો બધી ગ્રાન્ટ હોય તો તમને ચોવીસ જીરો આઠના ત્રણ દેખાય, C one, C two, C three. એવી રીતે બાવીસ છત્રીસ પીએમ પોષણના C one, C two, C three, એવી રીતે વીસ ત્રેપન રેવન્યુના C one, C two, C three, એ રીતે અલગ અલગ દેખાય. હવે આમાં તમારે પગાર બીલ બનાવવું હોય તો વીસ પંદર સી વન સિલેક્ટ કરવાનું, રેવન્યુમાં કંટી બિલ બનાવવું હોય તો વીસ ત્રેપન સી ટુ સિલેક્ટ કરવાનું અને રેવન્યુમાં આઉટસોર્સ પગાર બિલ બનાવવું હોય તો વીસ ત્રેપન સી થ્રી સિલેક્ટ કરવાનો. હું તમને અહીંયા સમજવા માટે બાવીસ છત્રીસ કે પીએમ પોષણ યોજનામાં પગાર બિલ બનાવવું છે, સી વનમાં બનશે, તો આપણે આ સિલેક્ટ કરવાનું. સિલેક્ટ કરીને અહીંયા સબમિટ ઉપર ક્લિક કરો. એ પછી વિન્ડો ઓટોમેટિક ક્લોઝ થઈ જશે. એ ક્લોઝ થશે એટલે આ બાકીની બધી ડિટેલ અહીંયા આવી જશે. અહીં તમારો મેજર હેડ બાવીસ છત્રીસ પીએમ પોષણ, પછી સી વન ઓબ્જેક્ટિવ એટલે પગાર બિલ બનશે તો સી વનમાં બનશે અને અહીંયા હેડ ચાર્જેબલ, અહીંયા આખી વિગત આવી જશે. એ પછી બિલ કોડ આમનામ રાખવાનો, કાંઈ નહીં કરવાનું. એ પછી બિલ કેટેગરી, બિલ કેટેગરીમાં બીજા નંબરનું રેગ્યુલર સિલેક્ટ કરવાનું. ઇન શોર્ટ ઉપરના જેટલા બી છે એ બધામાં સ્ક્રોલ ડાઉનમાં પેલું સિલેક્ટ કરવાનું, બિલ કેટેગરીમાં બીજા નંબરનું રેગ્યુલર સિલેક્ટ કરવાનું. એ પછી અહીં તમારે નાખવાનો શેડ્યુલ નંબર, જે આપણે એનપીએસ શેડ્યુલ ક્રિએટ કર્યું હતું અને એની જે ચાર પ્રિન્ટ આપી હતી એનો જે નંબર પડ્યો એ નંબર આપણે અહીંયા પેસ્ટ કરવાનો અને સાઈડમાં ક્લિક કરવાનું. જેવું તમે સાઈડમાં ક્લિક કરશો એવું એની નંબર આવશે અને એની અમાઉન્ટ આવશે three seven four three four. એ આપણે આપણું જે ઇનર છે ઓફલાઈન એની સાથે મેચ કરી લેવાનું, three seven four three four. પછી પેમેન્ટ ટાઈપ, તો પેમેન્ટ ટાઈપમાં અહીંયા બાય ડિફોલ્ટ ચેક સિલેક્ટ કરેલું હોય છે, એમાં આપણે ઈ પેમેન્ટ કરી દેવાનું. કોઈ બી તમે પગાર બિલ બનાવો તો એ બધા પગાર બિલમાં હંમેશા યાદ રાખવાનું કે ઈ પેમેન્ટ ઉપર સિલેક્ટ કરવાનું. ઈ પેમેન્ટ સિલેક્ટ થઈ જાય એ પછી આપણે અહીંયા નાખવાનું એક્સપેન્ડિચર ડિટેલ. આટલા પોર્શનમાં આપણે નાખવાનું એલાઉન્સ અને અહીંયા આ જે પોર્શન છે એમાં આપણે નાખવાનું કે કયું કયું ડિડક્શન કરવાનું છે. જેમ આપણે અગાઉ જે ઓફલાઈનમાં ઇનર બનાવ્યું, આ ઇનર તમારે પ્રિન્ટ કાઢીને લઈને બેસવાનું અને આમાં જે રકમ ટોટલ રકમ જે છે એ જ રકમ તમારે આઈએફએમએસમાં જે તે ઈડીપી કોડમાં એન્ટર કરવાની. તો સૌથી પહેલાં પે ઓફ એસ્ટાબ્લિશમેન્ટ, મતલબ આમનો બેઝિક પગાર છે. તો એક વસ્તુ ધ્યાન રાખવાની, પે ઓફ ઓફિસર્સ અને pay of establishment. Gazetted officer હોય, ક્લાસ વન અથવા ક્લાસ ટુ હોય તો એનો જે બેઝિક પે છે એ પે ઓફ ઓફિસર્સમાં આવે અને જો ક્લાસ થ્રી અને ક્લાસ ફોર હોય એમનું આપણે પગાર બિલ બનાવતા હોઈએ તો પે ઓફ એસ્ટાબ્લિશમેન્ટમાં આવે. આપણે જે તેર લોકોનું પગાર બિલ બનાવીએ છીએ એ બધા ક્લાસ થ્રી અને ફોર છે, તો આ બધાનો બેઝિક પે પે કેટલો થાય છે? Three double nine three double zero. તો આને કોપી કરી અને અહીંયા બીજામાં પેસ્ટ કરી દેવાનું અને સાઈડમાં ક્લિક કરી દેવાનું. એટલે આ થયો એમનો બેઝિક પગાર. E D P code zero one two એ જ વસ્તુ અહીંયા લખેલી હશે. એ પછી આવશે ડીએ. ડીએ કેટલું? પંચાવન ટકા પ્રમાણે. તો ટોટલ ડીએ કેટલું થાય છે? વીસ ત્રેપન પંદર. આ કોપી કરી અને ડીએ વાળું જે બોક્સ છે એમાં પેસ્ટ કરવાનું, zero one zero three zero one zero three. Okay, એ પછી એચઆરએ. તો એચઆરએ જેનું જેનું લાગતું હોય એનું આપણે લખેલું છે અને ટોટલ એચઆરએની રકમ છે four nine three seven six. તો અહીંથી કોપી અને આમાં જે એચઆરએ છે એ વાળા બોક્સમાં પેસ્ટ. એ પછી સીએલએ પચીસ ચાલીસ, તો અહીંયા સીએલએ પેસ્ટ. એ પછી મેડિકલ બાર હજાર, તો આમાં મેડિકલ બાર હજાર. એ પછી અધર એલાઉન્સ. હવે જે અધર એલાઉન્સ છે એ અધર એલાઉન્સ કયા છે? એ પીટીએ છે. પીટીએ એટલે એ આમાં જે કોડ છે એ ઇનબિલ્ટ નથી, એટલે આપણે એને એડ કરવાનો ઝીરો એકસો પાંત્રીસ. પરમેનન્ટ ટ્રાવેલિંગ એલાઉન્સ. હવે અહીંયા જે રેવન્યુ તલાટી છે એ બધાને અને જે સર્કલ ઓફિસર છે એને આ એલાઉન્સ મળે. તમારી ઓફિસમાં આ મળે છે કે નહીં એ તમારે જોઈ લેવાનું કે આ એલાઉન્સ બધાને ના મળે, પણ જેને લાગતા વળગતા હોય એને જ આ એલાઉન્સ મળે. એ પછી ટ્રાન્સપોર્ટ એલાઉન્સ, એ પછી transport allowance paste. Okay, total આ રકમ કેટલી થઈ? Six eight nine two three one. એ આપણી સાથે મેચ થઈ જવી જોઈએ. Six eight nine two three one આ મેચ થઈ ગઈ. એટલે જો તમારું ઇનર આ જે પત્રક છે એ તમારું સાચું હોય તો ઓનલાઈન તમારું સાચું હોય, કારણ કે ઓનલાઈન ખાલી તમારે આંકડા જ એમાં એન્ટર કરવાના છે. આ બે રકમ મેચ થઈ જાય મતલબ તમારો પચાસ ટકા તમારું જે ઇનર છે એ સાચું છે. હવે જે એલાઉન્સ છે એ બધી રકમ આપણે એન્ટર કરી દીધી. હવે જે ડિડક્શન છે, જે કપાત કરવાની છે એ હવે આપણે જોઈએ. તો એમાં પણ જે ઇનરમાં જે ઇનર પત્રક ઓફલાઈનવાળું જે છે એમાં જે ડિટેલ છે એ જ આપણે ફોલો કરવાની. તો સૌથી પહેલાં રેન્ટ ઓફ બિલ્ડિંગ ચારસો પચાસ રૂપિયા. તો અહીંયા આપણે જોવાનું રેન્ટ ઓફ બિલ્ડિંગ એ છે આપણું ચારસો પચાસ, તો અહીંયા નાખવાનું ચારસો પચાસ. એ પછી પ્રોફેશનલ ટેક્સ, પ્રોફેશનલ ટેક્સ છવ્વીસો રૂપિયા. તો અહીંયા પ્રોફેશનલ ટેક્સ આ વાળો આ બોક્સમાં નાખવાના છવ્વીસો રૂપિયા. એ પછી આવશે ગવર્મેન્ટ ઇન્સ્યોરન્સ. તો ગવર્મેન્ટ ઇન્સ્યોરન્સ પંચાણું એક્યાસી, અને આમાં આ જે છે એ પંચાણું બ્યાસી. એ પછી આવશે એનપીએસ પંચાણું ચોત્રીસ, પંચાણું ચોત્રીસ. થઈ ગયું બધું સિલેક્ટ. એટલે જે ટોટલ ડિડક્શન થયું એ કેટલું થયું? Four seven two eight four, four seven two eight four. આ પણ આંકડો મળી ગયો, આ પણ આંકડો મળી ગયો, મતલબ તમારું આખું બિલ ઓનલાઈનવાળું ક્લિયર. હવે શું કરવાનું? કોને કેટલો પગાર મળશે એ આપણે હવે આમાં રકમ નાખવાની. આ જે આપણે રકમ બધી નાખી એલાઉન્સને ડિડક્શન, એ બધી રકમ કન્સોલિડેટેડ છે, ભેગી નાખી. હવે એકચ્યુઅલમાં કોને કેટલો પગાર મળવા પાત્ર છે, નેટ પેએબલ, એ વાળી રકમ નાખવાની. તો એના માટે શું કરવાનું? આ જે ઓપ્શન છે સર્ચ ડેઝિગ્નેશન, અને બાજુમાં સર્ચ ઉપર ક્લિક કરવાનું અને અહીંયા આપણે જે આ વાળું જે સિક્વન્સ છે આને આપણે મેન્ટેન રાખવાની. આ એકથી તેર આ જે રીતે છે એ જ રીતે આપણે નામ આમાં સર્ચ કરીને એડ કરતા જવાના. તો સૌથી પહેલું છે, તો આમાં આપણે સર્ચ કરીએ વેણુગોપાલ અય્યર.
વેણુગોપાલ
થઈ ગયું, અને આપણે એડ કરી દેવાનું. ઓકે, વેણુગોપાલ અય્યરને કેટલી રકમ આપવાની છે? તો કે seven four eight double one. અહીંયા આપણે રકમ નાખી દેવાની seven four eight double one. એવી રીતે બીજું સિલેક્ટ કરવાનું નિકિતા જોન્સન.
નિકિતા.
સિલેક્ટ કરીને એડ ટુ પે અને અહીંયા એની રકમ લખવાની કેટલી છે? Seven double six two six, seven double six two six. એવી રીતે ત્રીજું ત્રીજું નામ કોનું છે? બરાક પટેલ. તો અહીં સર્ચ મારવાનું બરાક પટેલ. એની કેટલી રકમ છે? Six nine eight six eight, six nine eight six eight. એવી રીતે જેટલા બી એમ્પ્લોય છે એ બધાની ડિટેલ આમાં નાખી દેવાની અને ટોટલ અહીંયા બધી ડિટેલ નાખી અને કેલ્ક્યુલેટ ટોટલ ઉપર ક્લિક કરો એટલે આ જે રકમ આવે, આ રકમ આપણું જે નેટ પેએબલ છે એની સાથે મેચ થવી જોઈએ. Six four one nine four seven, six four one nine four seven. આ તમારી રકમ મેચ થઈ ગઈ, મતલબ તમારું સાચું છે. પછી અહીં તમારે બિલ રજિસ્ટર નાખવાનો, નંબર નાખવાનો, બિલ અવર જવર નંબર નાખવાનો અને મેસેન્જરનું નામ નાખી દેવાનું. એ મેં તમને આગલા વિડીયોમાં બતાવ્યું છે કે આ બધા નંબર કેવી રીતે નાખવાના અને શું કરવાનું. અને આ બધું થઈ જાય પછી બિલ સેવ કરી દેવાનું. હવે તમારે અપ્રુવ પર ક્લિક કરવાનું.
બિલ અપ્રૂવ કરવાનું. જેવું તમે અપ્રૂવ પર ક્લિક કરશો એટલે એક વિન્ડો ઓપન થશે. અહીં જે તમારું ડિજિટલ કી છે, જે ડોંગલ છે, એ તમારે પહેલાં ઇન્સર્ટ કરી દેવાનું, પછી જે અપ્રૂવ કરવાનું. અપ્રૂવ પર ક્લિક કરશો એટલે જે ડોંગલનો જે પિન છે એ તમારે એન્ટર કરવાનું અને પછી એ થઈ જાય, બિલ અપ્રૂવ થઈ જાય. પછી એ સેન્ડ ટુ ટીઓનું ઓપ્શન જે અત્યારે ગ્રે કલરનું છે, જ્યાં સુધી તમે આ બિલ અપ્રૂવ ના કરો ત્યાં સુધી આ સેન્ડ ટુ ટીઓનો ઓપ્શન ના આવે. પછી એ અપ્રૂવ થઈ જાય પછી અહીં સેન્ડ ટુ ટીઓનું ઓપ્શન આવે, આના ઉપર ક્લિક કરવાનું એટલે બીજી એક ટેબ ઓપન થશે અને પછી તમારે જિલ્લા તિજોરી કચેરીવાળું અહીંયા એક બોક્સ આવશે, અહીં તમારે સિલેક્ટ કરી દેવાનું અને એમાં સેન્ડ કરી દેવાનું અને અહીંથી તમારે ક્લોઝ કરી દેવાનું. આ રીતે તમારું બિલ સેન્ડ ટુ ટીઓ થઈ જાય. પછી તમારે આની પ્રિન્ટ કાઢી લેવાની બિલની. જો હવે આપણું જેવું બિલ સેન્ડ ટુ ટીઓ થઈ જાય પછી સેન્ડ ટુ ટીઓમાં જઈને આપણે બિલની પ્રિન્ટ કાઢવાની હોય છે. તો એ કેવી રીતે કાઢવાની? વર્ક લિસ્ટમાં જવાનું, વર્ક લિસ્ટમાં જઈને બીજા નંબરનું ઓનલાઈન બિલ, ઓનલાઈન બિલમાં બીજા નંબરનું વ્યૂ બિલ અને એમાં send to T O oblique P O A આના પર ક્લિક કરવાનું. એટલે ચાલુ મહિનામાં આપણે જેટલા પણ બિલો સેન્ડ ટુ ટીઓ કર્યા હોય એ બધાની ડિટેલ અહીંયા આપણે જોવા મળે. હવે આપણે શું કરવાનું છે, આમાંથી આપણે જે બિલ હમણાં આપણે અપ્રૂવ કર્યું, સેન્ડ ટુ ટીઓ કર્યું, એ બિલ આપણે અહીંયા સર્ચ કરવાનું. એમાંથી એ બિલ કયું છે, એની જે રકમ છે એ આ વાળું બિલ છે, આ વાળી એની રકમ છે. તો એના ઉપર જે બિલ રજિસ્ટર નંબર છે એના ઉપર ક્લિક કરવાનું. આ ચાર નંબરનું બિલ છે, આના ઉપર ક્લિક કરવાનું એટલે બીજા ટેબમાં બિલ ખુલશે. આ ટાઈપનું જે બિલ ખુલે આમાં શું કરવાનું, આમાં જે જીટીઆર ત્રીસ ડિટેલ છે ને એના ઉપર ક્લિક કરવાનું. આ ટાઈપનું પેજ ખુલશે. આમાં આપણે પ્રિન્ટ સર્ટિફિકેટ, પ્રિન્ટ આઉટર અને પ્રિન્ટ ચેકલિસ્ટ, આ ત્રણની પ્રિન્ટ કાઢવાની છે. બે બે કોપી, બે બે કોપી કેમ, એક એફસીમાં અને એક આપણી ઓસીમાં. તો પ્રિન્ટ ચેકલિસ્ટ ઉપર ક્લિક કરવાનું એટલે આ ટાઈપનું બીજું ટેબ ખુલે અને અહીંથી આપણે એમાં પ્રિન્ટ આપવાનું. અહીંથી બે કોપી કરીને પ્રિન્ટ આપી દેવાનું અને પછી અમે યસ કરીએ એટલે ક્લોઝ થઈ જાય. અહીંયા ઓકે આપી દેવાનું. એવી રીતે પ્રિન્ટ આઉટર આના ઉપર ક્લિક કરવાનું એટલે બીજું ટેબ ઓપન થશે. બીજા ટેબમાં પ્રિન્ટ બિલ આના ઉપર ક્લિક કરવાનું, બે પ્રિન્ટ આપી દેવાની, પછી આને ક્લોઝ કરી દેવાનું. એવી રીતે પ્રિન્ટ સર્ટિફિકેટ એના ઉપર ક્લિક કરવાનું, આ ટાઈપનું ઓપન થશે. અહીંયા પ્રિન્ટ સર્ટિફિકેટ ઉપર ક્લિક કરવાનું, બે કોપી આપીને પ્રિન્ટ આપી દેવાની.